સુરતમાં સમસ્ત લીમદ્રા ગામ પરિવાર દ્વારા આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સુરતમાં યોગીચોક કોમ્યુનિટી હોલ ખાતે સમસ્ત લીમદરા ગામ પરિવારના આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવેલા લીમધ્રા ગામના મોટા ભાગના પરિવારો સુરતમાં વસવાટ કરે છે ત્યારે તમામ લોકો એકસાથે મળી અને સુખ દુઃખની વહેંચણી કરે તે હેતુથી છેલ્લા સાત વર્ષથી સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે આજના આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં ગામ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે ગામના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું આ સ્નેહમિલન સમારોહની સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગામના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી આ સ્નેહમિલન સમારોહમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસુરિયા ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગડાણાવાળા પૂર્વ કોર્પોરેટર નિલેશભાઈ કુંભાણી એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા માનવતા ફાઉન્ડેશનના જીતુભાઈ દક્ષિણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારની એકતાના વખાણ કર્યા હતા સ્નેહમિલન એટલે પરિવારનું સંગઠન મજબૂત થાય અને જો કોઈને દુઃખ હોય તો એકબીજાના સાથ અને સહકારથી તે દૂર થાય સુરતમાં દરેક જ્ઞાતિના અલગ અલગ ગામના લોકો વસવાટ કરે છે ઘણા આ થકી લોકો એકબીજાને શકે છે મારું નામ ભાલા છે સમસ્ત લીમધરા ગામના પ્રમુખ તરીકે અમારું આઠમું સ્નેહમિલન સમારોહ સુરત ખાતે યોજાઈ રહ્યો છે અમારું લીમધ્રા ગામ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવે છે અને સત્તાધારની એકદમ નજીક છે જ્યારે સુરતમાં એ ગામના જે લોકો વસવાટ કરે એ બધી જ જ્ઞાતિના લોકોનું સ્નેહ મિલન દર વર્ષે યોજાય છે આ વર્ષે અમારું આઠમું મિલન સમારોહ છે આ સ્નેહ મિલનમાં વિવિધ સામાજિક રાજકીય અને ધાર્મિક સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અમારા ગામના જે વિદ્યાર્થીઓ છે એને પ્રોત્સાહન કરવા માટે અમે દર વર્ષે ઇનામ આપીએ છીએ સાથે સાથે આ વર્ષે એક એવી પણ જાહેરાત થવાની છે કે જે વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રોત્સાહન પ્રોત્સાહિત હોય અને એમને પ્રોત્સાહન મળવાનું હોય ભણવા માટે શિક્ષણનો ગ્રોથ વધુ આગળ વધે ગામનો એ માટેની દિશા નક્કી કરતું હોય છે સ્નેહ મિલન સ્નેહ મિલનમાં અમે પર્યાવરણ જાગૃતિ સહિતના પ્રોગ્રામો રાખતા હોઈએ અને અહીંયા રક્તદાન કેમ્પનું પણ આયોજન થઈ રહ્યું છે સાથે સાથે ખાસ કરીને જૂનાગઢ જિલ્લાનું સાત આઠ ગામના સ્નેહ મિલન થાય છે તમારો એક સંદેશ પણ છે કે ગામના આગેવાનો આગળ આવે અને બધા જ ગામના સ્નેહ મિલન થાય તો આ જે કળિયુગ છે એમાં સંગઠન શક્તિ એ બ્રહ્માસ્ત્ર છે અને એના કારણે તમે કોઈ પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરવા માંગતા હોય તો તમારી રજૂઆતને સામેવાળા લોકો સાંભળે કારણ કે ગામની એકતા હોય સાથે ગામમાં કોઈ પીડિત હોય ગામમાં કોઈ દુઃખી હોય કોઈ પરિવાર મુશ્કેલીમાં હોય તો એને મદદ કરવા માટે આ સ્નેહ મિલન એક ખૂબ મોટું માધ્યમ છે બ્યુરો રિપોર્ટ ઇન્ફો ગુજરાત